રાત્રે ગાજવીજ સાથે વરસાદ વરસ્યો વરસાદા કારણે ભારે પવનથી સોલાર સહિત ઝાડ પડતા સર્જાઈ ખાડા ખરાબી દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ ભજોભજ વાતાવરણમાં પલટો આવ્યો હતો મતરાત્રે ભારે પવન સાથે વરસાદ ખાબક્યો હતો બે વાગે રાત્રે વરસાદ પડ્યો હતો ભારે પવન સાથે વરસાદ પડતા ઘણી જગ્યાએ ઘરની છત પર રાખવામાં આવેલા સોલાર પણ ઉખડીને નીચે પડ્યા હતા ઝાડ પડવાની સાથે વીજપોલ પણ ધરાશાયી થયા હતા ખેતીમાં કેરી સહિત પાકોને ભારે નુકસાન થયું